બાબુભાઈ, આજ તો શનિવાર છે અને હરમનભાઈ દર્શન કરવા જવાનું છે અને આપણે તો આપણે દોસ્તી એટલે શું વાત છે, શું કેવું છે ને?
બોલો ભાઈ દુધા. આપો તો ખરા છે, નાનપણથી હતા ને તારના ભેગા છીએ. તે અત્યારે તો આ પેન્ટ પહેરતા પેલી આપણને તો પહેલા મા બાપ શો લુગડા લાવી આલે
હા, એમ નહીં, તારી સડ્ડી હું પહેર દેતો, મારી સડ્ડી તું પહેરતો, ખબર છે ને?
આપણને. જો મારા મા બાપ જોવા ને તો આટલા આટલા સુધી જે આવે ને એવું લાવી આલે. હજી લગન મારા પડી રહ્યો છે અને અત્યારે ધોતિયો પહેરતા થઈ ગયા જો ખાલી.
હા, તારી સડ્ડી હજી મારા ઘેર પડી, ખબર તને?
એટલે પહેલા તો એકબીજા આપણે પહેરતા લેટ ને બેટ લબડી હતા, તારના ભેગા છીએ આપણે.
હા, બધું લબડ તાર ના ભેગા છીએ આપણે. આપણે તો ભગવાન આજકાલ આ સેવા થઈ ગયા જેવું હતું ને, આમ મોટા આ ઘેડા થઈ ગયા, ટાઈમ જતા વાર લાગે છે.
જો એમના અત્યારે તો જોરે ઉઠીને ઊંઘીને ઉઠાય એટલે જોરે બાર મહિના જા. જો એમના મંદિર આવ્યું આપ હનુમાનબાનું.
હા, અને હરમોન ભાનું હો, હાચી વાત. અને આ હું તો શું કહું છું કે અરે આ શું ભરાઈ જાય છે, તું એ મારા હંગાત દર આમ
હા હા, અમુ તો તાર ધોતિયા ભરે છે, અમુક ધોતિયા આપણને ખબર ના પડે કે નાનપણથી પેલી પહેરી જ હોય એટલે પછી
આ ટાઈમ જતો વાર થાય છે. હા, અને હરમોનભાને એવી દુઆ કરવાની કે હજી હજી મરીએ ને તાર જો ભેગા ને ભેગા રહીએ ને એવી આપણે આશા રાખવાની.
અમે આ સુધી આપણે ભેગા ને ભેગા તો રહ્યા છીએ, પછી એમાં આપણે પછી ઉપર ભેગું જ જવાનું છે. હજુ
હા, તો આપણે તો એવું જ થાય કે ભગવાનને કે અમે તો હંગાથી જ લઈ જઈએ.
આપણને જોઈ જોઈને તો બીજા શિક્ષક ના હારા બાબુની ને બે ભાઈબંધી હતી તાને
ઓહો, લેડ હરમોનભાઈ દર્શન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કોક.
જો દર્શન બર્શન કરીએ. હેડો લે હાલો ભાઈ,
હા ભાઈ, હળો. હા, આવી ગયો હરમોનભાઈ મંદિર.
આપણે તો ભાઈ બધા જોરે જોરે ભાઈ.
હા ભાઈ, જય દાદા, એ બાપા ધણી, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
જય હનુમાનબા, સારું કરજો. જય હનુમાનબા, સારું કરજો, આવનું સારું કરજો.
હવનું સારું કરજો. હા, અને અમારા બે ભાઈઓની આમ દોસ્તી એવી રાખજો ને તે જિંદગી હવને યાદ કરું.
તમારે બેની દોસ્તી જન્મ જન્મ સુધી રાખજો. જય હનુમાનબા, સારું કરજો બાપા.
હા, જય હનુમાન દાદા, જય બાપા ધણી,
જય હનુમાનબા.
જય દાદા.
ના પેલી બાજુ દર્શન કરતા આવીએ હેડો.
હા, હેડો તો દર્શન કરીએ.
અરે આ તો પાછો શનિવાર છે નહીં ને?
હા, શનિવાર છે ને આપણો તાણે.
હા હા ભાઈ બાર એટલા નેનપણ ના હારીએ તો પેલી એ છે ને.
હા, પણ જય દાદા.
જય દાદા, સારું કરજો. હરી મંદિર હજી
હા, મંદિર આ તૈયાર થાય છે, બને છે બધું.
હનુમાન બાનું જ છે નહીં ને?
ના, ભોલેનાથનું છે.
ભોલેનાથનું છે નહીં ભાઈ?
તમે આટલા બધા ઉંમર થઈ પણ તો હજી તમને થોડી ઓછું પેલી લાગે છે મને.
એટલે આ બન્યું તારું મૂચો આવ્યો તો કયો.
એવું હતું.
હા
જય દાદા.
ના સારું બનશે પણ મંદિર નહીં ભાઈ?
હા, બનશે ને, જબરદસ્ત બનશે.
સર આમાં તે અમે કેટલા જવાનું છે આપણે?
આમ આપણે આમ જઈએ ને તળાવમાં બળાવમાં આમ કોક આ હેતરમાં અદરો બદરો આવ્યો છે, આખો પાછો કાઢો આગો પછી કે પછી
પેલી બાજુ મંદિર છે અમુક દુધા આપણ બાબુ ભાઈ ને બાબુજી ને એવું નહીં કહેવાય, આપણે તો ભાઈબંધ છીએ.
હા
જો એટલે ડાયરેક્ટ નામથી બાબુ છે, દૂધો ને એવી જ નામથી પેલું એ થાય.
હા, તે તે કશો વાંધો નહીં. આ આપડે લેવડો ચકલો ને દોણા નાખતા આવીએ બે જણા.
તાન અમે આપણે કશો જ નહીં, આપણે એ તો કમાઈએ એટલા તો નાખી છે દોડાતો.
ઓહો, નાખીએ છીએ, પણ આ બધાને થોડું ઘણું આમ સારું કરે એવી સેવા કરાવવાની.
તાન
આમાં ના આમથી નાખીએ.
ઠીક ને.
લે, તમે થોડા નાખો એટલે તમને પૂન મળે ને મને મળે ને.
ના ના કોણ તો દુધા જો ખરા ને સેવા કરવી છે, સાચો ધર્મ છે આપણો. જો
હા, આ દુનિયા ખરી ને આપણા જે આપણા બે જણા રાગ જોઈને જેવી બળે છે ને.
અલ્યા બરવા તો બરતા રહું, આપડે ભાઈબંધી નો કલંક ના લગાવવાનો. જો
અરે અત્યારે ખરા ને આપણને જુદા પાડવા બધા પેલી એ કરશી, એટલે બધું ધ્યાન રાખવાની પાછી.
અત્યારે તો કેવું છે, આપડે બે ભેગા છીએ તો ઘણો તો પાછું નહીં ગમતું.
અલે ધોત્યો નીકળી જશે ગણવાનો તો ઈ મોન ઈ તો.
અલ્યા એ તો જોઈ જોઈ નીકળી આપણે તો જો આપણને પોચ પછી જે મરે છે ને એ સેવા કરીએ છીએ આપણે, એવું કોઈ નહીં. જો
અને મોર એમ નહીં, મોરે થઈને સેવા કરતા હોય ને આવું કરતા હોય ને આમ સારું કરતા હોય ને તો દુનિયાને એવું જ લાગે કે આ બધો ખાઈ જ હોય છે.
અલ્યા દુનિયા તો દો રંગી છે, એની તું ચિંતા કરે નહીં, આપણે આપણે જ હોર રાખ, આપણે ભાઈબંધ છીએ ને ભાઈ ચાલ, આપણે શું કોઈનું ખોટું કર્યું કર્યું છે તાર પછી.
હા, લેવડો તાણ. હા, ના આપણે ખોટું નહીં કર્યું, પણ તો એવું અત્યારે એવું થઈ રહ્યું છે.
અલે હું અત્યારે નેકરું છું ને તો મારે ઘેરથી બધા ડોકાચો કર્યું છે તો એ અમે આરો હેડો પેલા દૂધાન પહાડીઓ જઈને આખો દાડો ભટક છે એવું કર્યું છે.
હા, એટલે જ અમે હેડ્યો છે. હા, એવું જ થાય છે, એટલે જ નહીં.
તાણે પણ ઈવન જો ખબર આપણે શું કરવા જઈએ છીએ.
એટલે શું કરીએ?
અરે આ પેલો હાહો છે લે, પેલો હમોરે.
શો શો તું આ બાજુ આ બાજુ આ બાજુ, હું ધોકો મેં તું પાડી દે પેલી ગોરા જા.
અલે એવું જ લાગે છે પેલો રે ને.
ઓહો, અરે આ બાજુ ઉભો રે તું હે.
પણ અલે પણ ગાભા તારા પછી નહીં મારા લ્યા.
હા, તું માર દે હેડ, તું માર.
તાણે તાણે આવા લાકડા મરતું હાલે તુજે
અરે પેલો આયો, ઠોય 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 જતો રહ્યો.
અહીં જતો રે લે. તાણે લે.
અરે પેલા હું કહું છું તેતરા રહ્યા લા કઈ ટાળો બિટારો એક હારું હાહલું ના પેલો તેતરો ઉડીને જતો રહ્યો.
હા વાહ, હાથમાં ના આવ્યું લ્યા. અને હું કહેતો પેલો દૂધો હાનું દૂધ પી ગયો છે લ્યા.
બોલો, એ તો એ લોબડો લોબડો ખરો ને હોઢનું પીજો છે.
હા, હોટનું પી ગયો છે.
એ મારે હાલો અધર અધર ઊંચો થઈ ગયો, આ મેળા જેવો નહીં થયો જેઠીનું એ માળો ઘટિયો થઈ રહ્યો છે.
અને પેલો દૂધ થયો. હા હા, જેઠી પેલી આવડી આવડી એ જ નહીં.
આવડી જેઠી નહીં આવતી એવું એટલે એનો વધતો નહીં.
ઓહો, એવું છે.
ઓહો, પેલો આવો લીટર પીતો હોય, પેલો તો જેઠીનો આટલું દૂધ આવે એટલે એને ઘટ્યો જ રહે.
કેટલું પી જતો હોય દૂધ? હા, એમાં એવું છે એમ?
ઓહો, લડો
એમાં ઓમ હેડે છે, ઓમ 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 એમાં હેડે છે.
એટલે પેલો છો બેઠા છે, પેલો ઘટ્યો યા ઓ આલે કોઈ આવું હેડા તો.
હા હા, એમ નહીં કહેતો.
હા,
આમ પેલો લોબડો છે હેડે છે, ઓમ હેડે છે, ઓમ કઈને હેડે છે.
પણ તૈયાર બધું જોઈ રહ્યો છો.
તાને હું એની ટાઇલ નહીં જોઈ રહ્યો છું. બે જણા ભેગું ફરે છે ને એના બે જીગડી પેલા એ છે.
હા, ઈરે ખરા ને પેલા મંદિરની જ સેવા કરવા આવું છે.
હા, ઓહો,
ચકલો નામ દોડા નાખતા હોય ને ઓમ નાખતા હોય ને પેલા હનુમાનભાઈ જોય ને, અને આપણે તો આ જાળો ફેંકી દઈએ છે, આપણે તો નહીં સારું કઈ તાણી આપણે ધંધો જ સારો.
હા હા એ એ દુધાનો નહીં એ ધંધો જ રહ્યો છે ના ભાઈ?
હા
હા, સે બધી સેવા કરવાનું ના ભાઈ?
એ તો હવે તો કરીએ છીએ બે.
પણ ઈવન છે ને, ઈવન નીતનું એ રહ્યા છે ને, નીતની બધા એ સેવા જ કરતા આવ્યા છે રે.
હા તો બાજી મારા હાથમાં છે, જો તમે જોઈ લો ખાલી.
હા,
બેને જુદા ના કરો તો પટી જઈ વાત.
એવું છે?
હા મારું નામ શું છે?
હા,
ગાભલો.
ગાભલો, મારું નામ છે શંભુ.
ભલ ભલાનો ગાભો મેલી નાખા, પણ એને બાયડી જેવડી ખબર આવડી ઘટી જ છે.
અરે તો ડાયરેક્ટ હા એવડી છે, એવું છે એમ?
અરે હાલો લંબુ જ છે. હા હડો આ તો બેની ભાઈ બધી મું તોડવાનો.
હા, હેર તાન આપણે જી હેર તાન. હા તાન, હા હા તાન, હા હેડો તાન, હો.
અરે ગાભો છે કાઢ નાખેલો ફેલ માની ફેલ. હા બાબુ બાબુ બધા લીધો આપણા આગળ.
હા ગા ભાઈ તાન હેડો. હા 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 એ આપણ ગોડા અમે કે આ બધો વગરોમાં કે એને વગરવ છે.
શંભુજી હું કઉ છું એટલે સેવા કરવા આવું છે એટલે આપણનું સમજતા આપણનું સમજતા ગોડા નહીં, એકદમ ફેલ સમજી કે આવો આવું આવો ધંધો કરીશ.
હા,
હમણાં નેકળ છે રહ્યા તમે જો ગમે તે થાય પણ એવાની જોડી તો છૂટી હું પાડવાનો જ છું.
અને આ સૂટી પાડી એવો થઈને નીકળી ને એટલે આપણે સૂટી પાડા કે મેળવાના જ નહીં ઈવોને.
હા તાકાત છે મારામાં.
તાણે
બધો આપણે લેવા જતા આ છે ને બે રહ્યા છે ગાભુજી.
મારે લેવાનો હતો ને. ઠીક હે, કેમ બેહી રહ્યા કાપાજી?
આ બાજુ આવો.
હા બેહો.
હા બેહો.
જો તને આ ભગત તમે દાઢું બાઢું બનાવ્યું છે યાર?
હા, દાઢી બનાવી પડે કમ જમાનો આવ્યો દાઢીનો.
હા, તે શું જઈને આયા?
આમ વડનગર જ્યાં હતા તાણ
એવું છે એમ? અને પેલો દૂધો ને
દૂધો ને ઓમ જ્યાં શીખર કેમ જ્યાં આવશે હમણાં તાણ.
એવું છે?
એ કેટલા વાગે આવો મને કયો?
આમ એ તો હું નક્કી છે એટલે આજે નીકળે.
આપણે એક પ્લાન કરવાનો છે, એવાની જોડી કરીને એકદમ છૂટી પડી દેવાની છે.
હા, પાડી જ દઈએ છૂટી ગમે તે કરે.
આ બુદ્ધિ એની છે તો મિલકતના ધણી થવાય, ગમે તે થાય પણ આમ જોડી તો છૂટી પાડવી એટલે કેમ છે બો
હા, થવાનું પાળવી.
સાચી વાત છે યાર.
જાડિયા?
વાત સાચી છે, સાચી વાત છે.
સાચી વાત છે. હા હવે અબ્બા દેવાન તાણે.
આપવા દો.
હા દાડો અબ્બા દો.
કાપા
બોલો.
પેલા બે છૂટ્યા છે લે ફોન જોતા જોતા.
કાલ તો આપણે ફરવા ગયા હતા ને તો આમ ફોટા જેવા પાડ્યા હતા.
હા સમય થઈ ગયો જીવન આપવાનો.
ગાભાજી કે આ થયા તો છે
આ કાલ નતા જા
આ મેલ તો આપણા બે જણા ખરા ને.
મન રાખે છે બે જણા.
એ આ બાજુ આવો બાબુ ટોપી, આ બાજુ આવો દુધાજી, આ બાજુ આવો. શું ને ખરા છો તમે?
તમે શું?
અમે તો પેલા હરમનભાઈ દર્શન કરવા ગયા હતા ને હું અમે ફરીએ છીએ, અમારો હું જાણું કોમ.
દર્શન કરવા જાતા.
અરે હું કહેતો હતો,
હા બોલો કહું ટીનાભાઈ.
તમારે બેન છે રાત દાવામાં ફરક છે.
સાહેબ અમારા બે નો ફરક? આ અમે તો છીએ એવા છીએ,
પણ એમ નહીં, તું જો આમ લંબુ ને આ સગટીયો.
અલે અમે બે ભાઈબંધ છીએ એટલે તમારે રીસ આવતી લાગે છે.
અમે તો લંગોટિયા ભાઈબંધ છીએ. તમને ખરા રી આવે છે ને ભાઈબંધો પર, એમાં તમે તોરાવાની કોશિશ કરો છો, અમને સમજાવો છો.
પણ હું કહેતો હતો એમ નહીં, હું કહેતો હતો
હા
તમે હોટનું દૂધ પીવો છો, અરે જેઠનું પીવું છે, એટલે છે અલગ અલગ દૂધ પીવો તમે બે જણા.
હેડ ભાઈ હેડ, આપણે હેડ. એ ઈવન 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 વાદે ના રહેવાય.
અરે ઉભા રહો, અમે અમે નહીં ગમતા તમને?
અરે વાત તો સાંભળો પણ મારી યાર.
એ ગાભા, તું તાર બૈરાન હોર રાખ ખરા ને, ઘેર લોકોના ઘેર ઠીબો છાંટવા જાય છે.
હા અરે ના
અમારી હોર રાખીએ ને.
એ દૂધા
જાય, તાકાત છે મારા.
અમારે ત્યાં કેવું છે ખબર? એ દોસ્તી હમ નહીં.
તમે જો છો
તમે જો છો ને
મારા બાબુ જો છે ગંજમાં એરંડા લઈને, તે તે હાલું એકલા ના તો દર્શન કરવા જવાનું ગમતું નહીં, પણ શું કરે, આપણે દર્શન તો કરવા પડે. અને એ તો હાલો ને, હમણાં બાબુ હમણાં એરંડા વેચીને આવી જાય તો પછી પેલી કરશું. જય દાદા, જય બાબા ધણી, જય દાદા, જય દાદા. લાવો તાણ આજ તો આ દર્શન કરી અને હું થોડી વાર બેહું. બાપુ નહીં એટલે મને કોઈ ગમતું તો સા નહીં, પણ થોડી વાર આમ બેહું હોય.
અલ્યા શંભુજી, આ તો હારું કોક નવું લાગે છે.
હા ચમ?
જોડી જોડી ખરી ને, બે ભેગી જોડી. આ તો થોડો દેખાતો ને એકલો આવ્યો છે.
હા
હા, તમે કહો ક્યાં?
ઓ દુધાજી,
હા શંભુભાઈ, હા હા ગભાભાઈ બોલો.
આવ દુધાજી, રામ રામ.
હા હા, બેહો, રામ રામ.
તે આ તો જેમ એકલા આયા છો?
એટલે શું હતું, આજ તો અમારે બાબુ ખરો ને ગંજમાં એરંડા વેચવા ગયો છે.
હા હા અલે એવું નહીં, મારા બાપની છોકરા, હું કઉ છું અંબાજી ફરવા ગયો છે.
અરે તમે તમારા બાપની શોગન ખો કે માની શોગન ખો, પણ મને કીધા વગર કદી મારો ભાઈબંધ ખરો ને કદી ના જાય.
પણ હું કહું છું દુધાજી, ભાઈ ભાઈ શું જો તમને ખબર છે?
હા બોલો, હા બોલો, શું જો છે?
આ પેલી બાળી નહીં લાવ્યો કટી, એને લઈ ફરવા ગયો છે કે નહીં એંડા વિશ્વા કોઈ ગયો?
પણ મને પૂછ્યા વગર બાયડી તો બાયડી, પણ એરંડા વેચવાય નહીં જતો, તમે હું જૂઠું બોલો છો?
અરે પૂછી લે શંભુને.
અલે આ દુધા, તું આ રીતના છે ને, આ રીતના બધા વગરો ફર્યામાં જ રહે અને એ તારું કરીને છે લ્યા.
અરે ગમે તે કરે, પણ મને મારા ભાઈબંધ પર એટલો વિશ્વાસ છે ને કે મને પૂછ્યા વગર આમ ખાલી એનો પેન્ટ પહેરવું હોય ને તો મને કે શું લાગે છે, અને તમે શું મને પીલીએ કરતા હો?
અરે દગો દીધો આજે તો ફરજિયાત દગો દીધો છે ને.
તમે ગમે તે કહો પણ મને દગો ના દે.
અરે
આ જોડી ખરી ને આવી ના રખાય તો તોડી નાખ. મને તો આ પર્સન ના એક એકલો એકલો ફરવા નહીં ગયો. આ
તમે ગમે તેવું તોડાવવાનું કરો, પણ અમે તો કદી તોડીએ નહીં. અમારે તો જો, હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે આ છીએ ને તારના એમના એમ જ રસ્યું.
શંભુ આમ જાય આમ.
દુધા, હું કઉ છું છેલ્લે છે ને બાબુ ટોપી તારા છે ને, આ મુસોના બાલઈ નહીં મેલે, તને ભિખારી કઈ નાખશે.
હા બોલો. કશું ના, હું મને તો એટલો વિશ્વાસ છે ને તે મને એ પૂછ્યા વગર કદી આમ ધોતી મારું કે તું મારે પહેર ને હું આ પહેરું.
અરે શબ્દ યાદ રાખજે.
હા જો જો તાર જો.
અરે તું આ ધોત્યામ છે ને, ત્યાં ધોત્યામાં નહીં રહી તું તુજે તું.
અરે આનો નામ માટે તો કોઈ ના.
અલે હું આજ સુધી એનો તો પહેરું છું ને મને હું પેલી કરશે રહ્યો, મને તો એટલો વિશ્વાસ છે.
તું તાર બેહી રહે.
હાર જો તાણ. અને મને જ આ ખાડું આ કીધું ને, પણ મારે એ ખરું ને મેં લાય મેં ઘેર જઈને ચેક તો કરવું પડશે ને કે આ તો આ યાર રોજ મને બે ત્રણ વખત આવું કીધું. તેડો તાણ મને જવા દો લાય, આજ તો હું જાઉં ના ઘેર અને ઓટો મારું. થોડું ઘેર જવું ને જોવું, આ પેલા શું કીધું શંભુભાઈ ને ગાભોજી બે કીધું તમે આ શિખર, મને તો એવું લાગતું જ નહીં, એ મને દોસ્તી તોડાવવા માટે કીધું. પણ હું આ તો રૂપ રૂપ જોઈને પછી ખબર પડશે ને, આપણે પહેલાં જોઈએ. અને હું મારે બાબુ છે કે નહીં કયો જો.
કાલ સારું એંડા વેચીને આવ્યો, પણ હું જો એકલો મને હારું અમો એંડોમાં ઓછી ખબર પડે, ભાવમો તોલમો બોલમો. હવે પેલા બોકરા શાંતિ બે હિસાબ થોડું કરું એટલે થોડી ખબર પડે. સારું છે કે પૈસા ઓછા આલ્યા છે કે હું મને હિસાબ તો કરવો પડશે. આપા સારું ભણ્યા નહીં ને તો જો પાછો એકલો બેહવા દે ગરીબ હોય એમ. ઘેર હારો બૈરો બધો સાલ લેવા ગયો છે, સાલ બાકુ ને હું મેલીને આવશે, મને બેસવા દે આટલા. હા, પંદરસો રૂપિયા ઈંડોનો ભાવ પડ્યો, વરિયાળીનો પડ્યો છે બારસો ને તેરસો રૂપિયા. કશું વાંધો નહીં. ખરો સારું ઘણા દાડે તે મોયા મારા ભાઈબંધ પાણ જો નહીં. હા ભાઈબંધ તો આવ્યો આવ્યો.
હા બાબુ, હા તમે તો બેઠા છો
હા અરે આ ભાઈબંધ હું કરું કે આ કાલે હું નતો જો, હું તને નતું કીધું મારે જવાનું છે ઈંડા વેચવા.
ઈંડા સજા હતા?
ઓવો
એ તો કીધું તમે, પણ મને તો પેલા પેલા શંભુભાઈ ને પેલા ગાભોજી છે ને એ તો શું કહેતા હતા કે તું હોય બેહી રહ્યો છે, પણ પેલો તારો ભાઈ છે ને જે તું ભાઈબંધ કીધું એ તો અંબાજી ગયો છે.
હા શું કહેતા હતા? કોણ આર્યા ગાભો ને?
ઓવા તાણે
અને તું યુવાન વાતમાં આવ્યો તો?
હું હું વાતમાં આવું એવો છું, મને તો ખબર છે પૂરી.
અલ્યા
અને આ બધું આમ સાઈડમાં મેલો તો આમ થોડું આમ હરખું આમ પેલી થાય.
આવું પેલું ઘેર છે, પણ ઘેર બહેરો કઈ બધા સાલ લેવા ગયો છે કે, એટલે મેં કીધું આમ સોયલા બોકરા ઉપર બે હિસાબ કરું.
અને એ તો શું કહેતો તો શંભુ તો કે મારા માની શોગન કે તું આને જૂઠું બોલીને અંબાજી ગયો છે.
હમ
પણ હું શું કીધું, તું માની શોગન ને બાપની શોગન ખોય ને તોય પણ મારો ભાઈબંધ મને કહીને જ ગયો છે કે એરંડા જ વિશ્વાસ ગયો છે.
એટલે તને તો આપણી દોસ્તી પર વિશ્વાસ હતો કે નતો?
વિશ્વાસ તો મને તો વિશ્વાસ હતો, એટલે તો સીધો કે હેડે હેડે હોય આવ્યો તો.
નકર ના હોય પછી આ જો બિલ બતાવું હું.
મને તો પૂરો વિશ્વાસ હતો, એટલે તો હું કીધું તું એને.
અને તું એક વિચાર કર, અમુક હું ગમે તે શોખ જાઉં છું તને હંગાતે લઈને જાઉં છું,
હા તો મને ખબર જ છે ને, એટલે તો હું ખરો ને સીધો હેડે હેડે હું કાં હોય આવ્યો.
અને તું આવી રીતે લોકોની વાતમાં આવું તો પછી આપણે આટલી નાનપણની ભાઈબંધીનું મહત્વ હું એમ કહેજે.
હું લોકોની વાતમાં આવું ના એટલા માટે તો તને ડાયરેક્ટ મળવા આવ્યો રૂબરૂ. તો કદી આપણે જો કોક કોક કેમ તો રૂબરૂ મળીએ ને તો ગમે જેવું પેલું એવું હોય ને તો બધું નીકળી જાય ભ્રમ.
અમુક એ ગાભલાને ને યુવાને આખા ગામનું રોશન વાળીને બેઠા જ ઘેર યુવાને પેલી બાયરીને ખાવાના હોહાસ પેલા ગાભલાને, અને આપણા ઉપર આવી ખોટો ખોટો ભરાવું છે.
એ વાત હાચી છે. એમાં તો એક દોન નતા કહેતા કે ગમે તે થાય પણ તમારી દોસ્તી તોડાવી છે, પણ હું આપણે નહોતું કીધું અમારે ગમે તે કરશો પણ અમારી દોસ્તી નહીં તૂટે.
એટલે એમ તો યુવાનો કોમ નહીં આપણી દોસ્તી તોડવા માટે. આપણે તો નાનપણથી ભેગા રહ્યા છીએ, આજ સુધીમાં કદી કોઈનું એકબીજાને મેલીને ખાવા ગયા છીએ શું?
હા એ વાત હાચી છે, પણ હેડ આપણે બે જણા ઈવન પહાણ જઈએ અને તમે શેમ પેલી કરતા હતા?
અમુ હારે એક કામ કરજે, આટલો હિસાબ મને જોઈ લે, મને હારી અમો ઓછી કાલ હું હારું ભૂલી ગયો ને, જોઈ લેજે કમ્પ્લીટ.
અરે પંદરસો ભાવ અને પચાસ હજાર આયા?
પંદરસોનો ભાવ પડ્યો હતો, પચાસ હજાર ના થયા હતા, એને મને એટલા હાલે એટલે
હા તો પંદરસો ભાવમાં પચાસ હજાર ના તો બરોબર છે યાર, કશું ખોમી નહીં.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
મને પાછું અમો ઓછી ખબર પડે છે.
ના ના કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. અને હું કહું છું થોડા ઘણા મને વાપરવા આલજે પાછો.
હા ના અમુક પચાસ એમાં તારું ને મારું, તું તાર જોવું તું તાર લઈ જા, હું તને કદી ના પાડી છે?
હા હા, કશો વાંધો નહીં. હા હા, એટલે તો આ તો કીધું, કશો વાંધો નહીં.
તું તાર તારે પાછા હાલવા તારે ના હાલવા તો કોઈ નહીં.
લેડ આપણે પેલો પહાડ જઈએ.
એટલે તારું છે મારું છે, મારું છે તારું છે તાનું.
હા, એટલો તો એટલો તો વિશ્વાસ છે એટલો મને તાણ.
હારે હારે હેર શું જવું છે?
લેડ આમ જઈએ વન પહાણ, એ ગાભાજીને શંભુભાઈ પહાણ કે આપણી દોસ્તી આ તોડાવવાનું પીલીએ કરીશું, એટલે આમ તો કાવા તો રસ છે રે.
અમુ યુવાન લેરજે, યુવાન સીધા કરવા પડશે.
તાણ
ગાભા, આપણે પેલા પેલું કરી બે જણા જુદા તો પડ્યા જ હે.
હા, એ તો પડી જ જોય જુદા.
હા, અરે આપણી પીને એટલે હા
ઓહો, ખતરનાક. હઈ, પેલા તો આયા.
હું બેઠો બે રહ્યો.
ઓહો, બંધ જા બંધ જા
અરે આબ્બા દે, આપણે શું બીવાઈએ છીએ? કશું ના બીવાવાનું હોય.
બંધ જા.
આબ્બા દે તું
હું સાથે તમે શું વાતો કરો છો બે જણા?
આ ભાઈ દુધા આ બધા
આ બાતે ના પેલી બેહો.
આવો બાબુ ટોપી.
અમારે તો બેહવું નથી.
હા, અમે તો બે જણા આ રીતે બેહવાના જોયું.
આ રીતના અમે શેઠથી છીએ.
અને તમે શું કહેતા હતા મને કે મેલી જતો રહ્યો સાધુ તને બાબુ શું મેલીને જતો રહ્યો?
બે દુધા.
એરંડા વેચવા ગયો તો.
હું કહું છું, આ હવે તો તમે શો શંક કર્યો છે?
અલ્યા તમે તો ભાઈ બીજું આવ્યું છે, આજ સુધી ગામમાં બધા લોકોને ડુંગો ખાઈને જુદા જ કરાયા છે.
પણ તમે છો અને આ જુદો છો.
શેમ?
અરે હું એક દાડો જોતો રખડતો રખડતો વગડામાં,
પણ આમાં તમે જિંદગીથી રખડે જ જાશો.
પણ મારી વાત પૂરી વાપરો, જુદા વાપર વાત.
અને તમે આવું બધું
વગડામાં જોતો હું તે હું સાર લેતો હતો, ઠેસરાયેલું વાળું તમે જો તો વગડામાં ઈવાના કાઢવા તે તમે જો તો લડાઈ થયેલી ના ઘેર તો વાન ડોશી તો કોઈ દાંતીઓ લઈને હોળ પછી પૂછી લો તું તાને.
હમ અલે એ તો
અરે હાચી વાત છે લે, મેં તો જોયેલું છે લે.
અલે
તમને ભાઈ ઓછે જોવો છો એ જોવો, લોકોની વાતો હું આવો છો.
હા ને
અરે ખરો ઓને આપણા ભેગા ભેગા રહીએ છીએ ને એટલે જુદા પાડવાનો પ્લાન છે બધું.
અલે પણ આમાં હું કાલ જોતો એંડા વેચવા તો તમે આનો હું સર આવ્યો છો એમ કયો?
અરે મને મને એવું કે કે તો અંબાજી જો એની ડોસી લઈ.
હું કીધું તને અંબાજી જો છે ઓમ જો છે ફરવા જો છે, ભાઈ બીજો તમે કોઈ આવડતું નહીં આમ તો.
અરે તું અરે તું બજાર નતો ફરતો લે.
અલ્યા અમે તમે અમારી ઉંમરના છો થોડું સુધરો ને છોકરોને સારી શીખ આલો કે બેટા તું ઓમ કર ને બેટા ઓમ કર, લોકોને જુદા કરવાની વાત નહીં કરો તમે.
અને હું કહું છું, અમાર જેવા તમે રહેવા ને તો આ સ્ત્રી બંધ રહેવા.
ચાલ
જો હજી તમારે એના એક ટાળો રહ્યો ને એટલે કદી જુદા પાડવાનું વિચારશો ને, આમ ભેગા કરવાનું વિચારો તો આમ તમે આમ એવા મળીને આમ મજબૂત થો તો આખો તમારું
અમે આ તમારો દધેકાર જોજે તમે કરે ભાઈ લોકોને ભાઈ પેલો ધોકો લઈને પેલું લઈને બધું માર માર કરો છો, એવું પાપ કરશો નહીં.
એમ નહીં
અરે યાર થોડી ભક્તિની લાઈનમાં રહો,
જુદા કરવાનું કદી વિચારશો નહીં.
કશું વાંધો નથી. હું કરશું શંભુ,
કોકનું ભેગું કરાવો, જુદું નહીં કરાવો.
હું કરશું કયો?
હા ભાઈ, આપણે એમાં ભેગું કરે, આપણે કોઈનું ખોટું નહીં કરવું.
મારું ભક્તિની લિસ્ટમાં જતું રહ્યો છો. આમ કીધું મારો શબ્દ ફોનમાં હારો ઉતરી ગયો, જોરદાર ઉતરી ગયો છે.
હા, અને આ મિત્રોને
ઉતરી ગયો ને
હા,
કહી દો કે અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે.
આજથી હું કરો ને તમારા લાઈનમાં બોલે શંભુ તું.
હા એમ.
સાચી વાત છે, આપણે ઓનલાઈનમાં જતા રહીએ.
આ આપણે ખરાબ ધંધા કર્યા હતા,
આ સુધી આપણે ખરાબ જ ધંધા કર્યા અને આ સુધી પીને જ મારી ગયા છીએ.
મને આવું શીખવાડતું નહીં યાર આવું.
ભાઈ ભાઈ આમ હડો, અમુક ઘણું દર્શન કરવા જઈએ.
હા, હળો ભેગા થઈને આપણે જઈએ.
હડો અમુક.
ના.
તાણ.